Breaking news, Devgadh Bariya દાહોદ જિલ્લાના ખનીજ વિભાગની પંચેલા ગામે આજદિન સુધી સૌથી મોટી રેડ થઈ હોય તેમ દાહોદ જિલ્લાના પંચેલા ગામે હોટલના પાર્કિંગમાંથી રેતીની અવરલોડ ગાડીઓ ઝડપી પાડી. દેવગઢબારિયા તાલુકાના ઘનશ્યામ હોટલના પાર્કિંગમાંથી 17 જેટલા રેતી ભરેલા અવરલોડ વાહનો ઝડપાયા. ખનીજ વિભાગ સહિત મામલતદાર તેમજ પોલીસના સંયુક્ત ઓપરેશનમાં ગેરકાયદેસર રેતી ભરેલ 17 અવરલોડ ટ્રકો ઝડપી પાડી. 6 કરોડથી વધુનો અંદાજે મુદ્દામાલ ખનીજ વિભાગે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ ગેરકાયદેસર રેતી વહન કરતી ટ્રકોને ઝડપી પાડી અંદાજે 40 લાખથી વધુની વસૂલાત થાય તેમ ખનીજ વિભાગની આકસ્મિક રેડ થઈ રેત માફિયાઓમાં ફફડાટ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.